નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું માત્ર એક ગ્લાસ તમે પીશો તો જે લોકોને શરીરમાં કડતર થાય છે થોડું કામ કરે છે અને થાક લાગે છે વારંવાર શરીરમાં થાક લાગે છે અશક્તિ આવે છે અને એના કારણે બી ટ્વેલની ઉણપ આવે છે કે કેલ્શિયમની ઉણપ આવે છે શરીરમાં અશક્તિ આવે છે અને પગમાં ન ચડી જાય છે આ તમામ પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ આ માત્ર ને માત્ર એક ગ્લાસ તમે જો દરરોજ પીવાનું રાખશો તો જિંદગીમાં જીવશો ત્યાં સુધી તમને પગમાં ક્યારેય નસ નહીં ચડે શરીરમાં કેલ્શિયમની ઉણપ નહીં આવે બી ટ્વેલ્વની ઉણપ નહીં આવે શરીરમાં જે લોકોને વારંવાર થાક લાગે છે તો થાક પણ નહીં લાગે જી હા મિત્રો આ ઔષધિનું પાન આપણા બાપ દાદાઓ વડવાઓ આપણા જે ઘડિયાઓ છે એ નિયમિત કરતા હતા પરંતુ આજકાલ ધીમે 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 આ વસ્તુને આપણે ભૂલતા ગયા છીએ અને આ વસ્તુ તમને બજારમાં કોઈ જગ્યાએ ઓરિજિનલ નહીં મળે મેડિકલ સ્ટોર ઉપર પણ મળશે નહીં માત્ર ને માત્ર ઓરિજિનલ એનું જે કારખાનું છે એ જગ્યાએથી તમને શુદ્ધ મળશે બાકી બજારમાંથી તમે લાવશો તો એ તમને અથવા ડુપ્લિકેટ કદાચ મળી શકે છે તો આ ઔષધિ પીવાથી મને શું ફાયદો થયો એ તમને કહી દઉં ખૂબ કામ કરવાને લીધે મને શરીરની અંદર અશક્તિનો અનુભવ થવા લાગ્યો અને શરીરમાં થાક લાગ લાગ્યો હોય એવું લાગ્યું મને અને એ દિવસે રાત્રે હું સુઈ ગયો તો પગની અંદર નસ પકડાઈ ગઈ પછી બીજા દિવસે સવારે ઉઠ્યો તો શરીરની અંદર અશક્તિ જેવું લાગ્યું અને થાક લાગ્યો મને એમ થયું કે દવાખાને જવું પડશે પણ તરત જ મને આ ઔષધિ યાદ આવી ગઈ અને એક ગ્લાસ ભરી અને હું પી ગયો તો ઇન્સ્ટન્ટ એનર્જી આવી ગઈ અને શરીરમાં જે કંઈ થાક હતો એ થાક પણ એ દૂર થઈ ગયો અને જે નસ પકડાતી હતી એ પણ દૂર થઈ ગઈ અને અત્યાર સુધી નસ પકડાવવાનું કે થાક લાગવાનો જે પ્રોબ્લેમ હતો દૂર થઈ ગયો તો આ ઔષધિ પીવાથી ઇન્સ્ટન્ટ તમને એનર્જી મળે છે અને નાના મોટા સૌ આનો ઉપયોગ કરી શકે છે આની કોઈ આડઅસર નથી કારણ કે પહેલાંના જમાનામાં નિયમિત આનો રેગ્યુલર લોકો ઉપયોગ કરતા હતા પહેલાંના જમાનામાં લોકો ખૂબ મહેનત કરતા હતા ખેતરની અંદર પાવડોને ટોકર લઈને મજૂરી કરવા જતા એટલે કે મહેનત કરવા જતા હતા છતાં એ લોકોને થાકનો અનુભવ નહોતો થતો કારણ કે એ લોકો નિયમિત આ ઔષધિનું પાન કરતા હતા તો આ ઔષધિ છે એ ગોળનું પાણી છે મિત્રો જે લોકો સાઈઠ કે સિત્તેર કે એંસી વર્ષના હશે એમને પૂછી જોજો તમે પહેલાંના જમાનામાં જ્યારે જાન આવતી તો ગોળનું પાણી આપવામાં આવતું હતું આનો મેં કેટલાય લોકો મારા પરિવારના આડોશી પાડોશીમાં કેટલાય લોકોને મેં આનો ઉપયોગ કરવાનું કહ્યું છે અને ઘણા બધા લોકોને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે તો તમે પણ આનો ઉપયોગ કરી શકો છો હવે આ ગોળ કયો લાવવાનો છે એ તમને કહી દઉં એક પહેલાં આપણે એક વખત પાછું ફરીથી આ ગોળનું પાણી પી લઈએ આ જે ગોળ છે એ આપણે ઓરિજનલ લાવવાનો છે એટલે બજારમાં ક્યાંય નહીં મળે હવે આ જે ઓરિજિનલ ગોળ છે એ આ ટાઈપનો તમને બજારમાં જોવા મળશે હું નિયમિત આ ગોળનો જ ઉપયોગ કરું છું તો આ ગોળ છે એ ઓરિજિનલ છે કોઈપણ પ્રકારનો તમે જુઓ તો માર્કો નથી કોઈ કંપનીનો આમાં માર્કો નથી ડાયરેક જે લોકો ગીર સોમનાથ અને સુરતની આજુબાજુમાં આ ગોળની ઘણી બધી ફેક્ટરી છે જે લોકો શેરડીનું વાવેતર કરે છે ખેતરમાં એ લોકો પોતાના ખેતરની અંદર જ એક નાની ફેક્ટરી એટલે કે ગોળનું કોલું બનાવે છે અને એ જગ્યાથી ડાયરેક્ટ તમે જ્યારે ગોળ બનતો હોય એ વખત જો તમે ખરીદી લો આ ગોળ છે એક વરસ જૂનો ગોળ છે તો એક વરસ જૂનો ગોળ જો તમે ખાશો તો ગરમ નહીં પડે અને બીજું પાણીની અંદર નાખીને જો તમે ગોળ ખાવાનું રાખશો તો એ તમને ગરમ નહીં પડે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી ગોળ નાખી અને ઓગાળી દેવાનું અને પછી એ નોર્મલ પાણી લેવાનું ફ્રીજનું પાણી વાપરવાનું નથી માટલીનું પાણી લેવાનું છે નોર્મલ અને એ પાણીની અંદર ઓગાળી અને ધીમે ધીમે તમે જો પી જશો ઘૂંટડી ઘૂંટડી મોઢામાં ફેરવી ફેરવીને તો એ ગોળ ગરમ નહીં પડે એક વર્ષ જૂનો ગોળ હશે તો બિલકુલ ગરમ નહીં પડે પણ નવો ગોળ હશે તો ગરમ પડશે હવે આપણે બજારની અંદર બીજા આ ટાઈપનો ગોળ મળે છે મારકાવાળો કોઈ પણ કંપનીના મારકાનો તમને ગોળ મળશે તો એ મારકાવાળો ગોળ છે એ તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ જેવો દેખાય છે સફેદ જેવો મતલબ કે આની અંદર કેમિકલ નાખેલું જ છે તો જ આ ગોળ આટલો સફેદ થાય છે બાકી જ્યારે ઓરિજિનલ ગોળ બને ત્યારે મેં તમને બતાવ્યું એવો એકદમ બ્લેક કલરનો જ ગોળ હોય છે જ્યારે કેમિકલ નાખવામાં આવે ત્યારે ગોળ વ્હાઇટ બને છે સફેદ બને છે તો આ સફેદ ગોળ આપણે લાવવાનો નથી આવો દેશી શુદ્ધ ગોળ તમારી આજુબાજુમાં જ્યાં ગોળ બનાવવાની ફેક્ટરીઓ હોય નાના નાના જે કોલા હોય છે ખેતરની અંદર ત્યાંથી જ તમને શુદ્ધ ગોળ મળી રહે છે તો આ ગોળનું પાણી છે એ જમવાના બે કલાક પછી પીવાનું અને જમવાના એક કલાક પહેલાં પીવાનું જમવાની સાથે નથી પીવાનું તો આ રીતે જ્યારે પણ તરસ લાગે ત્યારે તમે ગોળનું પાણી જો દિવસમાં એક વખત એક ગ્લાસ દરરોજ પીવાનું રાખશો તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના થેન્ક ફોર વોચિંગમાં વિડીયો થેન્ક યુ